પત્રકારો પર થતા ખોટા કેસ અને હુમલા ક્યારેય ચલાવી નહીં લેવાય. લાભુભાઈ કાતરોડિયા. સમી તાલુકાના વરાણા ખાતે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. અતિથિ વિશેષ પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તેમજ પડિયાર સેવા સમિતિ દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારોહનું આયોજન સમી તાલુકાના વરાણા ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો તેમજ રાજકીય આગેવાનો હાજર હતા. અને સમી તાલુકાના વરાણા ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે સમી સાંજે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તેમજ વડિયાર સેવા સમિતિ દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ ડીજેના તાલ સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી ને તેમજ ત્યારબાદ સ્નેહ મિલન સમારોહની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત મહાનુભાવોનું માતાજીનો ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ઉપસ્થિત રાધનપુર વિસ્તારના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે જણાવ્યું હતું કે પત્રકાર એ સમાજનો અરીસો છે, જે નાની મોટી તમામ ઘટનાઓને ઉજાગર કરવાનું કામ કરે છે અને આજના સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત તમામ પત્રકાર મિત્રોને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ કુમાર ઠાકોરે જણાવ્યું હતું કે અત્યારના સમયમાં પત્રકાર, પોલિટિક્સ અને પોલીસ પર લોકો અનેક પ્રકારના ગંભીર આક્ષેપો કરતા હોય છે, પરંતુ સાચા અર્થમાં એવું હોતું નથી અને પત્રકાર એ હંમેશા સત્યને ઉજાગર કરતો આવ્યો છે અને કરતો રહેશે. તેમજ પત્રકાર એ લોકોના કામ સરકાર સુધી પહોંચાડવા માટે મધ્યસ્થી બની લોકોના પ્રાણ પ્રશ્નોને વાચા આપવાનું કામ કરે છે. ત્યારબાદ કાર્યક્રમના અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાએ જણાવ્યું હતું કે અત્યારે હાલના સમયમાં પત્રકારો ઉપર પોલીસ દ્વારા કાયદાનો દુરુપયોગ કરીને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે, તેમજ પત્રકારોની પડતર માંગણીઓ હજુ સુધી સરકાર દ્વારા ઉકેલવામાં આવી નથી. આવી રીતે સત્વરે પડતર માંગણીઓ સંદર્ભે સરકાર દ્વારા સત્વરે ઉકેલ માટે માંગ કરી હતી. તેમજ તાજેતરમાં જ સુરત ખાતે પત્રકાર પર થયેલ કેસ બાબતે દુઃખ વ્યક્ત કર્યું હતું અને હવેના સમયમાં પત્રકારો સાથે થતા દુર્વ્યવહાર ક્યારેય ચલાવી નહીં લેવાય. અત્રે યોજાયેલ કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડિયાએ, ઉપાધ્યક્ષ ગિરવાનસિંહ સરવૈયા, મહિલા પુરુષ શમીમબેન પટેલ, પ્રદેશ હોદ્દેદારો, ઝોન પદાધિકારીઓ, મહિલા વિંગ, લીગલ વિંગ હોદ્દેદારો, જિલ્લાના પ્રમુખો સહિત મોટી સંખ્યામાં પત્રકાર બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।